નમસ્કાર મિત્રો, અત્યારે હાલ 2 મિનિટ પહેલા આવી ખૂબ જ મોટી ખબર. પેટ ફાડી એસિડ નાખી પતિના હાથ બાંધી પેટ ફાડી એસિડ નાખી. ઉત્તર પ્રદેશના અલીગઢમાં એક અત્યંત ખૌફનાક ઘટના સામે આવી છે. અહીં એક યુવકની પહેલા બંને હાથ બાંધી પછી ધારદાર હથિયારથી પેટ ફાડી નાખી હત્યા કરવામાં આવી. તેની ઓળખ છુપાવવા માટે તેના શરીર પર એસિડ નાખીને લાશને એક બંધ ઈંટના ભઠ્ઠામાં ફેંકી દેવાઈ હતી. યુવકના પિતાએ આ હત્યા માટે તેની પત્ની તબસ્સુમ અને તેના પ્રેમી દાનિશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.